નાના ખેડૂતો માટે જે દવા છાંટવાના પંપની બેટરી આવે છે એમાં લિથિયમ વાપરી શકે એવું ખરું કાંઈ નાના ખેડૂતો?
જરૂર રામભાઈ, નાના ખેડૂતો માટે આપણી લેડ્સ કંપની લઈને આવી છે ખાતેદાર નામથી બેટરી.
હમ
ઓકે, આ બેટરી જે છે એ પેલી જે લિથિયમ બેટરી આપણે લેડ્સ કંપનીના નામથી જે લોન્ચ કરી હતી, તો ઘણા નાના ખેડૂત મિત્રો જે છે, ઓકે, ઓછી જમીનો જે ધરાવે છે એને વાપરવામાં એમ લાગતું હતું કે ભાઈ આમાં ભાવ વધારે છે, તો એની સામે ઓછા ભાવમાં એસિડિકના ભાવમાં આપણે લિથિયમ બેટરી લોન્ચ કરેલી છે.
હમ હમ હમ
આની અંદર બી ખેડૂતને છેલ્લે સુધી ફૂલ પ્રેશર સાથે પંપનો છંટકાવ થશે.
હમ
વજનમાં આની આનો વજન જે છે એક કિલોની અંદર આવશે, એટલે વજનમાં બી હળવી છે, બરાબર.
હમ
અને લાઈફ આની આવરદા બી એ લોકોને આરામથી બેથી ત્રણ વર્ષની એને આવરદા મળશે. આ
કેટલાક પંપ સુધી છંટકાવ હાલે આમાં?
આ આ જે ખાતેદાર બેટરી છે એ ત્રીસથી પાંત્રીસ પંપ સુધી છંટકાવ કરશે જેન્યુઅન એકસો દસ પીએસઆઈ વાળી મોટરમાં.
આની બેટરી હાલે કેટલી?
આની બેટરી જે છે એ આની આવરદા છે બેથી ત્રણ વર્ષની છે અને છ મહિનાની પીસ ટુ પીસ ગેરંટી મળશે એમને.
બરાબર. તો મિત્રો, આપણે એસિડિક બેટરી લેવા જઈએ સારી કંપનીની તો પણ એટલામાં જ આવે, તો એસિડિકના ભાવમાં આ આપણને લિથિયમ બેટરી આપણે આવવા માંડી. તો ભાઈ, આની પ્રાઇઝ શું?
ખેડૂત મિત્રોને આ એસિડિકના ભાવમાં વધીને સોળસોથી સત્તરસો રૂપિયામાં આ બેટરી મળી રહે છે.
તો મિત્રો, તમે લેવા માંગતા હો તો નીચે આપણે વોટ્સઅપ નંબર આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો.